નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rohit Vachhani, Krish organic sales agency ઉપલેટાથી. હવે આપણે આવ્યા છીએ આજે ફિલ્ડ ઉપર, મગફળીના ફિલ્ડ ઉપર. તો આજની તારીખ છે સોળ દસ સોળ નવ બે હજાર ને ચોવીસ. વરસાદની કન્ડિશન પછી વધારેમાં વધારે વરસાદ હતો આ આ એરિયાની અંદર, વધારેમાં વધારે વરસાદ હોવા છતાં અત્યારની કન્ડિશન કેવી છે મગફળીની, અને આની અંદર આપણે પાયાના ખાતરની અંદર અંગના ગોલ્ડ, અંગના ગોલ્ડનું રિઝલ્ટ કેવું છે આપણે જોવા માટે આવ્યા છે. પ્લસ પાછું સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર આ પ્લોટ છે, એટલે સમય પ્રમાણે આપણે શું શું આપેલું છે એનું રિઝલ્ટ કેવું છે એ જોવા માટે આવ્યા છે. ખાસ તો કે આટલો વરસાદ હોવા છતાંય અત્યારની પોઝિશન પ્રમાણે બધા જે રાયડું નાખે છે કે મારે આમ છે ને ઓલું છે, એ આજે આપણે લાઈવ પ્લોટ ઉપર જોવા માટે આવ્યા છે. શું નામ તમારું?
એલિસ સંજયભાઈ જાવીયા,
બરોબર. અને આ કયું ગામ છે?
ભાયાવદર.
ભાયાવદર ગામ છે. પેલા તો એલિસભાઈ, આ એરિયાની અંદર વરસાદ કેટલો પડ્યો અંદાજિત?
અંદાજિત સિત્તેર પિચોતેર ઇંચ જેવો ખરી.
સિત્તેર થી પિચોતેર ઇંચ, બરોબર. એમ છતાંય અત્યારે એટલો વરસાદ હોવા છતાં મગફળીની કન્ડિશન કેવી છે?
મગફળીની કન્ડિશન બહુ સારી છે. પાયા ખાતરમાં અંગના ગોલ્ડ ડીએપી બંને નાખેલું હતું. બાકી સીડ ટુ હાર્વેસ્ટ રોહિતભાઈ કહેતા એમ આપણે સ્પ્રે કરતા, સ્પ્રે શેડ્યુલ મુજબ ખાતર આપણે સલ્ફર ને બ્લેક પાવર ને જે આપવાના હતા એ બધા આપ્યા. અત્યારે રિઝલ્ટ બહુ સારું છે.
હવે આગળના ટાઈમની અંદર જે તમે ખેતી કરતા હતા, મગફળી વાવતા હતા, એમાં તમારી પાસે મતલબ કે જે કરતા હતા એમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારે કરતા હતા.
હા,
ઓણની સાલની અંદર આપણે વીસ ટકા જ ઉપયોગ કરાવેલો છે, એ ખાલી પાયાના ખાતરમાં, બરોબર છે.
હા, વીસ ટકા પાયાના ખાતર તરીકે
બાકી અંગના ગોલ્ડ, આના રિઝલ્ટ વિશે આપણે શું કહી શકીએ?
બહુ સારા રિઝલ્ટ આવે. પાયા ખાતરમાં તો અચૂક નાખવું જ જોઈએ, ગમે તે મોલ હોય.
બરોબર. મતલબ કે આગળના ટાઈમની અંદર હવે જે હમણાં શિયાળુ સિઝન ચાલુ થશે તો શું કહેશો ખેડૂતોને?
હા, પાયા ખાતરમાં ધાણા હોય, ચણા હોય કે ગમે તે અન્ય મોલ હોય, પણ અંગના ગોલ્ડ પાયા ખાતરમાં નખાય.
બરોબર. મતલબ કે તમે બધાયમાં નાના વાપરો તો કાંઈ નહીં, પણ એક બેગ તમે વાપરશો તો પણ તમને ખ્યાલ આવશે, બરોબર.
રિઝલ્ટ હા
એક ટ્રોલી બરાબર.
હા, અને એક આ જે ખાતર છે અંગના ગોલ્ડ, આપણે સ્પેશિયલ એવું બનાવેલું છે કે આપણે જે છાણિયા ખાતરની એક ટ્રેક્ટરની ટોલી બરોબર પચાસ કિલાની બેગ આવશે, કામ આપશે ટૂંકમાં, બરોબર. એટલું કામ. અને પચાસ કિલાની બેગના ભાવ છે એક હજાર રૂપિયા, બરોબર. હવે એ પછી આપણે જે વાત કરીએ તો આની અંદર આપણે ફ્લાવરિંગ માટેના બે ડોઝ આપેલા છે, બરોબર છે.
હા,
હવે અત્યારે સમય આવ્યો છે જોવા માટેનો કે ભાઈ જે આપણે ટ્રીટમેન્ટ કરી એનું રિઝલ્ટ કેવું મળ્યું, તો આપણે લાઈવ તમે બતાવો ને છોડ ઉપાડીને, જેથી કરીને ખ્યાલ આવે કે અત્યાર લગીન જે આપણે કઈ મહેનત કરી છે એનું ફ્લાવરિંગનું કેવું છે. જો અત્યારે આ વાવણીની જ માંડવી છે અને આટલા છોડવા છે, આમાં ફ્લાવરિંગ ટૂંકા ગાળે બેઠેલું છે. શું લાગે છે?
ના, બહુ સારું રિઝલ્ટ છે. હજી તો સાઠ દિવસની માંડવી થઈ છે.
સાઠ દિવસની,
હા, હજી આના ચાલીસ પચાસ દિવસ બાકી છે, પચાસ સાઠ દિવસ જેવું.
બરોબર છે. મતલબ કે આપણે જે કઈ બીજા બધા જે રાસાયણિક ખેતી કરીએ છીએ અને વણની સાલની અંદર આપણે ઓર્ગેનિક કર્યું છે તો કોઈ નુકસાની જાય એવું ખરા?
ના ના, નુકસાન ફાયદો થાય એવું.
ફાયદો થાય એવું, કારણ કે ઓછા ખર્ચની અંદર વધારે રિઝલ્ટ મળશે, આપણે ઉત્પાદન મળશે.
હા, રિઝલ્ટ મળે.
અને એની સામે તમે જોઈ શકો છો અત્યારે પારા ઉપર ઈડા પણ વાવેલા છે, બરોબર છે.
હમ.
જો આવનારા ટાઈમ માટેના શિયાળુ સિઝનની અંદર તમારે કોઈ પણ પાક વાવવો હોય, જેમ એલિસભાઈએ કીધું કે એવી રીતના તમારે પહેલે સીડ ટુ હાર્વેસ્ટિંગ આપણે કરાવીએ છીએ. અંગના ગોલ પહેલેથી પાયાથી ખાતરથી માંડીને સીડ ટુ હાર્વેસ્ટિંગ એટલે તમે પાક વાવો છો ત્યાંથી પાકી જાય ત્યાં લગીની ટ્રીટમેન્ટ છે જે આ પ્લોટની અંદર જોઈ શકીએ છીએ.
અન્ય ખેતી કરતા સીડ ટુ હાર્વેસ્ટિંગ ખેતી કેવી અનુકૂળ ને?
અનુકૂળ, બહુ સારું, બેસ્ટ.
હમ.
અને આ વસ્તુ એવી છે, કોઈ એવું નથી કે ભાઈ ઓર્ગેનિક કરતા જ વાપરી શકે. તમે રનિંગમાં વાપરો છો, જે ખેતી કરો છો એમાં પણ ઉપયોગ તમે કરી શકશો. મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા.